ભલે મારી પાસે પૈસા ના હોય ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લા વટરા છે ત્યારે ઓગણત્રીસમી તારીખે આપ સૌને આપણે પહેલાં પાટણ મુકામે ક્ષત્રિય હસ્પિતા સંમેલન રાખ્યું હતું હું મારું ત્યાં સુધી બે હજાર બારની ચૂંટણી હતી આથી રંગે રંગે ભેટા ભાજીને બટા ગયા હતા એમ સાહેબ બધા પેટા બાધી આવશે પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું એવા ને ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો અને ડોનમાં ડોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો આ પહેલું એમનું કરજો ને પછી મારો કરજો ત્યારે બળદેવજી ચંદનજી આ લાગણી આવડી મોટી શા માટે આખા સંમેલનનો ખર્ચો પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયા ખર્ચો થવાનો અને પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો કરીને તમારું ગૌરવ છે તમારી બેનનું સ્વાગત એ સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે બેન લડે છે તો તમારી લડાઈ લડવામાં ક્યાંય બાકી નહી રાખવું બેઠા ખડે પગે થઈ ગયા લાગવા લાઈન લાવ્યો નથી અમે કીધું ખેડૂતોને વ્યાજની વળતર તમારે આપવું પડશે ક્યાં પોલીસ આડાઉું કરીને હેરાન કરતી હોય તો મને ખબર પડે કે આ વ્યક્તિ નિર્દોષ છે ને ભોગ બન્યો છે તો એ હામે વાળો વ્યક્તિ આમંત્રણા લે કે ના લે અને એના ઘરે જઈને વિડિયો બનાવું એને જોડે ઊભો રાખીને અને કહું કે આની હાથે પોલીસે તો હામે આગળ કરીને ને તો ગેની બે એના માટે લડવા માટે તૈયાર છે અને તમારી કોઈ તૈયારી નથી આ સંદેશો સમગ્ર વૈભટી તંત્રને આપ્યો ન કે નથી આપ્યો આપ્યો છે અને આપ્યો છે ત્યારે મને મારી પાસે પૈસા ના હોય ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ બનાવ છે અને વટ રાખ્યો છે ત્યારે તમારું સન્માન છે આ બધું અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાટણ જિલ્લાને એક મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ ગેની બેનનું મામેરું એ ભણદેવની ચંદનજી ભરવાના છે એમાં ક્યાંય બનાસકાંઠો ક્યાંક નીચે નહીં કરે એની ખાતરી આપણે તો મને આપવાની 봐 विधानसभा बानी छूटनी ऐ टोक समय ने 10 15 दिवस के अंदर जाहीरत थवानी छे मने तबे आज બે વખત ધારાસભ્ય બનાવીને કે કે लोकसभा शुद्धि मुकी छे અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને विनंती करू छु કે વાય বিধানસે બારી બે વખત ત્રણ વખત ની छूटણી હોય કે બનાસકાંઠા લોકસભાની छूटણી હોય એની અંદર કદાચ ઠાકોર સમાજનો હું ઉમેદવાર હોઉ એટલે હોય પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હાગોવાનું લાગતું હોય બીજા તાલુકાના હોય જ્યાં બીજા સમાજો જોડે તમારો ધર્મેનો હોય સંબંધો હોય યા એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો

મારા પૂરે પૂરા પ્રયત્નો છે ત્યારે મને પૂરે પૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો દે અને બળદેવ તો આ બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમ છત્તીસે કોમ અને ઠાકોર સમાજના એટલા વખાણ થઈને કરે કે તમારે એકતાના દર્શન કરવા હોય ને તો તમે બનાસકાંઠા થઈ અને બનાસકાંઠા જિલ્લાએ સમગ્ર ગુજરાતની અંદર એ સંદેશો પૂરો પાડ્યો છે ત્યારે આપશો ઓગણત્રીસમી તારીખે એક વાગે આપણે પાટણ પહોંચવાનું છે લક્ઝરીઓની વ્યવસ્થા કરી છે ગાડીઓની વ્યવસ્થા પણ કરી છે અને જે પ્રમાણે આપણા આગેવાનો સૂચના આપે એ પ્રમાણે ટાઈમસર વાવ પર વાવ એક પોઈન્ટ રાખશું એક હોય ગામ રાખશું એ કાંઈ ભાભર રાખશું દિયોદર પછી બાજુ એક ઝાડાની બાજુ થરાદના બે પોઈન્ટ રાખશું એમ કરીને વધારે લક્ઝરીઓ ને લક્ઝરીઓ ના પહોંચી વળાય એ પ્રમાણે ગાડીઓ લઈને આપણે બધે જ પાટણ મુકામે પ્રગતિ મેદાનમાં પહેલી હરોળમાં ખુરશી હોય ને તો એનો કબજો બનાસકાંઠા કરીને લાગી લેવાનું હોય એટલે ઓલા પછી યજમાન બીજા આવે એ ભલે પછી જેટર ભાઈ વહેલાથી પહેલા ને ધોરણે છે ને વહેલાથી પહેલા ધોરણે ખુરશી તો ભાઈ આપણી ગુજરાતમાં એક જ ખુરશી આપણી જ પહેલો હક આપણો જ હોય ભાઈ અને ખુરશી ઉપર પહેલા જ તમે બધા બનાસકાંઠા વાળા જઈને બેસો અને એમ લાગવું જ હોય ચંદનજી ને બ્રદરજી ને બાબુજી ને ને કે અમે આમંત્રણ આપવા ગયા હતા નોતરો આપવા ગયા હતા એ નોતરાનો બનાસકાંઠા જિલ્લાએ એ સહન સ્વીકાર કરીને આ મોટી સંખ્યામાં એ વધાર્યા છે ત્યારે આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે આપણો માળા ચૂંટાય અને લોકસભાના સાંસદ તરીકે તમે મને જે જવાબદારી સોંપી છે એનું એટલું ચોક્કસ જવાબદારીની હાજરીમાં ખાતરી આપું છું

કે જે કઈ એક આગેવાન તરીકેની મારી ભૂમિકા હોય કે ભૂમિકામાં માં અઠ્યાવી તમને ક્યાંય નીચું જોયે એવું કામ મેં નથી કર્યું અને આવનાર સમય ની અંદર તમારા બધાના આશીર્વાદ થી શક્તિ થી તમારે એક આમ ઊંચો કોલર કરીને તમે બધા ફરો મેં ધારાસભ્યમાં રાજીનામું આલવા ગઈ ને એ દિવસે મેં વટ ફેર પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નથી આ રાજીનામું પૈસા માટે નથી આ રાજીનામું મારા મતદારોના વિશ્વાસઘાત માટેનો નથી આ રાજીનામું મારા ગૌરવ માટેનો રાજીનામું છે સૌમાન માટેનો મારો રાજીનામું છે અને આવણો મોટો જારે તમે બધે મને માન સન્માન આપ્યું હોય ત્યારે એ માન સન્માનને હું લાયક બનું તમારું જે ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેના ભગવાન પરમાત્મા સદારામ બાપુના આશીર્વાદ અમને સૌને મને બધાને મળે અને શક્ય હોય એટલો નાનામાં મોટો તમારો કોઈ પણ ટાપો છે તો એમાં ક્યાંય પણ તમને કચાશ રહેવા દીધી નથી અને આવનાર સમયમાં પણ નહીં રહેવા દઉં આ જમણવાર પછી જે આપણી બાર વિધાનસભાની સીટમાં જે પ્રભારીઓની નિમણૂક કરેલી છે એ પ્રભારીઓ જમ્યા પછી એ રોકાય અને એમની હાથે અલગ મીટિંગ કરવાની છે એમને ફાઇલ આપવાની છે એટલે પ્રભારી છે એને ગામો ગામોની અંદર જવાનું છે ત્યાં કોંગ્રેસના આગેવાનોને મળવાનું છે એજન્ટો કયા રાખવાના છે બાર મતદારો ને તો એની યાદી બનાવવાની છે અને ક્યાંક સમાજના ના એકા બીજા સમાજ માટે ક્યાંક નાના મોટું સમાધાન કરવાનું હોય તો સમાધાન માટે આપણે કોને મધ્યસ્થી બનાવવા એ કરવાનું છે બુથ ઉપર વોટ્સએપ ને ફેસબુક ના એકાઉન્ટ માટે દરેક ગામમાં જે આપણે ગ્રુપ બનાવવાના છે વોટ્સએપ ગ્રુપ એ કોણ બનાવશે એના માટે પણ એની અંદર ફરમા બધા કરેલા છે અને આ વખતે ચૂંટણી વખતે